નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. આજરોજ પૂરા ભારત વર્ષમાં જે રાજકીય પરીક્ષા કહેવાય એટલે કે ચૂંટણી, તેના પડઘમ શાંત થઈ ગયા છે અને મોટાભાગે ચૂંટણી પ્રક્રિયા એ પૂર્ણ થઈ ચૂકી છે. તો એક વિચાર આવ્યો કે આજે ચૂંટણીનું જે પરિણામ છે એને થોડો સમય માટે એ લટકાવી દેવામાં આવે. જી હા, અને ત્યારબાદ જે રીતે વિદ્યાર્થીઓની સાથે નોર્મલાઇઝેશન સિસ્ટમ હોય છે એ રીતે નોર્મલાઇઝેશન સિસ્ટમ લાગુ કરવામાં આવે, મેરિટ યાદી બનાવવામાં આવે અને જેને પણ એમાં વિસંગતતાઓ લાગતી હોય, જેને પણ એમાં ક્યાંક ગેરરીતિની બૂ આવતી હોય તેવા લોકો એમાં હાઈકોર્ટમાં જાય, ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં જાય અને જે નેતાઓ છે એ નેતાઓ રોડ ઉપર આવી ધરણા કરે, પ્રદર્શન કરે, આંદોલનો કરે અને જે પોલીસ છે એ પોલીસ એમની ઉપર લાઠીચાર્જ કરે અને જે હાઈકોર્ટમાં જે દાદ માગવા માટે જે લોકો ગયા છે અને એમાં હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ એવો નિર્ણય લે કે આ જે પરીક્ષા છે એ પરીક્ષા એટલે કે રાજકીય પરીક્ષા એ અમે રદ કરીએ છીએ અને આ ચૂંટણી એ ફરીથી થશે, તો જ આ નેતાઓને એ વિદ્યાર્થીઓનું દર્દ, એ વિદ્યાર્થીઓની પીડા, એ વિદ્યાર્થીઓની વેદના સમજાશે કે જે લોકો દિવસ રાત તનતોડ મહેનત કરી અને તમામ જે પરીક્ષા હોય એની તૈયારી કરતા હોય અને જ્યારે એ પરીક્ષાનું પરિણામ નથી આવતું અને આજે પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક પેપર ફૂટવાની ઘટનાઓ સામે આવે છે, ક્યાંક ને ક્યાંક પરીક્ષાઓ બીજી વખત લેવાની ક્યાંક ને ક્યાંક સરકારને જરૂર પડે છે, પરીક્ષાઓ રદ થાય છે, તો એની પીડા શું હોય, એની વેદના શું હોય? આખી જ પરીક્ષામાંથી તમામ પ્રકારની કાબિલિયત પુરવાર કરી જે વ્યક્તિ આ પરીક્ષા પાસ કરે છે અને એવું કહેવામાં આવે છે કે તમને લેવામાં નહીં આવે, ત્યારે એ વ્યક્તિ શું મહેસૂસ કરતો હોય છે? ત્યારે આ નેતાઓને આ દર્દ, આ પીડા, આ વ્યથા અને આ વેદના એ સમજાશે. બસ આ એક વિચાર હતો. આપને આ વિચાર કેવો લાગ્યો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય હિન્દ, જય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.